નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. સૌ પ્રથમ આપ સૌ લોકોને અષાઢી બીજની અમારી ચેનલ તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ. મિત્રો, આપણે ત્યાં અષાઢી બીજના દિવસે ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળે છે, એટલે અમે પણ આ જગન્નાથજીની રથયાત્રા જોવા ગયા હતા. જગન્નાથની રથયાત્રામાં અમે જોયું કે ભગવાન જગન્નાથની સાથે તેમના ભાઈ બલરામ અને તેમની બહેન સુભદ્રા હતી. અને ત્યારે મને પ્રશ્ન થયો કે શા માટે ભગવાન જગન્નાથની સાથે રૂકમણીજી કે રાધાજી નથી? શા માટે તેમની સાથે સુભદ્રા અને ભાઈ બલરામ છે? મને આવો પ્રશ્ન થયો હતો અને એ પછી આપનામાંથી પણ ઘણા લોકોએ અમને આ જ પ્રશ્ન પૂછ્યો હતો કે શા માટે રથયાત્રા નીકળે છે અને શા માટે બલરામ, સુભદ્રા અને જગન્નાથજી સાથે હોય છે? તો હવે અમને તો આ પ્રશ્નનો ઉત્તર મળી ગયો છે, એટલે અમે આપ સૌ લોકો માટે આ પ્રશ્નનો ઉત્તર લઈને આવી ગયા છીએ. મોટાભાગના લોકોને આ વાતની જાણ હોતી નથી, લગભગ પ્રશ્ન હોય છે પરંતુ તે લોકોને તેનો ઉત્તર મળતો નથી. તો આવો આ વિડીયોના માધ્યમથી હું આપ સૌ લોકોને આ કથા કહું અને સમજાવું કે શા માટે ભગવાન જગન્નાથની રથયાત્રામાં તેમના ભાઈ બલરામ અને સુભદ્રાજી છે અને શા માટે ભગવાનનું આવું સ્વરૂપ છે કે આંખો મોટી છે, પગ હાથ નાના છે, આવું સ્વરૂપ શા માટે છે? તો આ રથયાત્રા વિશે ગર્ગ સંહિતામાં એવું લખેલું છે કે કૃષ્ણ ભગવાનની સોળ હજાર રાણીઓએ એકવાર બલભદ્રની માતા રોહિણીને પૂછ્યું હતું કે અમે સ્વરૂપવાન હોવા છતાં શા માટે ભગવાન કૃષ્ણ રાધાજીને જ સૌથી વધુ પ્રેમ કરે છે? અમે ભગવાનની આટલી સેવા કરીએ છીએ, તેમનું આટલું ધ્યાન રાખ્યા છીએ અને રાધાજી તેમની સાથે હોવા ન છતાં પણ તેઓ શા માટે રાધાજીને આટલો પ્રેમ કરે છે? અમને એના જેટલો પ્રેમ શા માટે નથી કરતા? ત્યારે રોહિણી માતા રાણીઓના પ્રશ્ન સાંભળીને કહે છે કે કૃષ્ણ અને બલરામ હાલ દ્વારિકા નગરની બહાર ગયા છે. જો તમે તેમને મહેલમાં ન પ્રવેશવા દો તો હું તમને તે વાત જણાવું. બધી રાણીઓએ આ વાત સ્વીકાર કર્યો અને કહેવાય છે કે કૃષ્ણને બલરામને મહેલમાં પ્રવેશવા રોકવા માટે રાણીઓએ સુભદ્રાજીને દરવાજે ઊભા રાખ્યા, પરંતુ સુભદ્રાજીને પણ વાર્તા સાંભળવાની ઉત્સુકતા જાગી, કેમ કે તેને પણ આ વાતની જાણ નથી કે શા માટે ભાઈ રાધાજીને વધારે પ્રેમ કરે છે, કે તેથી તેઓ દરવાજે કાન દઈને કથા સાંભળતા હતા કે રોહિણી માતા દરેક રાણીઓને શું કથા કહે છે. અને એ સાંભળવામાં તેઓ એટલા તલ્લીન થઈ ગયા, એટલા ભાવ વિભોર થઈ ગયા કે તેમને ખબર જ ન પડી કે કૃષ્ણ અને બલરામ દ્વારિકાનગરની બહાર ગયા હતા, તેઓ પરત ફર્યા છે.
એટલે તે સમયે ભગવાન કૃષ્ણ અને બલરામજી પણ કાન દઈને સાંભળવા માંડ્યા કે સુભદ્રાજી એવી કઈ કથા સાંભળે છે કે આટલા ભાવવિભોર થઈ ગયા છે. એટલે તેને રોહિણી માતાના મુખેથી ભગવાન શ્રી કૃષ્ણે પોતાની લીલા સાંભળી. તેઓએ જે વૃંદાવનમાં, ગોકુળમાં, મથુરામાં જે ગોપીઓ સાથે, રાધા સાથે જે લીલા કરી હતી તેની કથાનું વર્ણન સાંભળ્યું. અને આ કથાઓ સાંભળીને, આ લીલા સાંભળીને કૃષ્ણ ભગવાન, બલરામજી અને સુભદ્રાજી એટલા ભાવુક થઈ ગયા કે તેને ગોકુળ અને મથુરાનું સ્મરણ થઈ આવ્યું, તેમને પોતાની બાળલીલા સ્મરણ થઈ આવી અને એટલે તેમની આંખો મોટી થઈ ગઈ, તેમના હાથ પગ સંકોચાઈ ગયા અને તેમનું સ્વરૂપ નાનું થઈ ગયું. અને જ્યારે તેઓ આ કથા સાંભળતા હતા અને તેઓનું આવું સ્વરૂપ થયું ત્યારે તે સમયે નારદ મુનિ ત્યાં આવી પહોંચ્યા અને તેણે ભગવાનનું આવું વિશેષ દિવ્ય સ્વરૂપના દર્શન કર્યા. નારદજીએ તો દર્શન કર્યા, પરંતુ નારદજીએ લોક કલ્યાણ માટે ભગવાનને એક પ્રાર્થના કરી કે ભગવાન, મેં તો તમારા આ સ્વરૂપના દર્શન કર્યા, પરંતુ આ કળિયુગમાં આપના સૌ ભક્તોને પણ આ સ્વરૂપના દર્શન થાય એવી મારા ઉપર કૃપા કરો. અને ભગવાન કૃષ્ણએ તેની પ્રાર્થનાનો સ્વીકાર કર્યો અને જગન્નાથજી આજે બલરામ અને સુભદ્રા સાથે ત્યાં બિરાજમાન છે. અને એ પછી એક વખત સુભદ્રાજીએ તેમના બંને ભાઈઓ અને શ્રી કૃષ્ણ બલરામ સાથે દ્વારકા નગરી ફેરવવા માટે આજીજી કરી હતી. અને ત્યારે બહેનની માંગ સંતોષવા બંને ભાઈઓએ રથમાં સવાર થઈને સુભદ્રાજી વચ્ચે રાખી સમગ્ર દ્વારકા નગરીના દર્શન કરાવ્યા હતા. અને એ સમયે તેઓ નગરચર્યા માટે નીકળ્યા હોવાથી તે દિવસથી લઈને આજ દિવસ સુધી નગરચર્યા માટે રથયાત્રામાં કૃષ્ણ ભગવાન, બલરામ અને તેમના બહેન સુભદ્રાજી હોય છે. રથયાત્રા શરૂ થવાની અન્ય એક માન્યતા એ પણ છે કે શ્રી કૃષ્ણ ભગવાન પોતે ભક્તોને દર્શન દેવા નગરચર્યાએ નીકળે છે. ભગવાને લીધો ભક્તને મળવાનો નિર્ણય, કારણ કે પ્રભુના અનેક ભક્તો અપંગ અને વિકલાંગ છે અને પ્રભુના આવા ભક્તો મંદિર સુધી પહોંચવા માટે અસમર્થ છે, એટલે તેઓ તો ભગવાનના દર્શનાર્થે જઈ શકતા નથી, પરંતુ તેવા ભક્તોને મળવા માટે ભગવાન ખુદ દર્શન દેવા જવાનું નક્કી કરે છે. એટલા માટે અષાઢી બીજના દિવસે સ્વયં ભગવાન મંદિરની બહાર નીકળી રથ પર આરૂઢ થઈને બલરામ અને તેની બહેન સુભદ્રા સાથે નગરચર્યાએ નીકળે છે, સૌ ભક્તોને દર્શન આપે છે અને એ પ્રથા આજે પણ આપણે ત્યાં અવિરત ચાલુ છે. તો આ રીતે રથયાત્રા સાથે આ કથા જોડાયેલી છે અને આ કારણે ભગવાન જગન્નાથની સાથે તેમની પત્નીઓ નથી, પરંતુ તેની બહેન સુભદ્રા અને બલરામ ભાઈ છે.
તો મિત્રો, આશા છે કે જે લોકોને આ પ્રશ્ન હતો તેને તેનો ઉત્તર મળી ગયો હશે અને જે લોકોને આ વાતની પહેલાંથી જાણ હોય અને અમારી કંઈ કથા કહેવામાં ભૂલ થઈ હોય તો તે ભૂલ અમને કમેન્ટ સેક્શનમાં અચૂક જણાવજો. જો અમારી ભૂલ હશે તો અમે તેનો યોગ્ય સ્વીકાર કરીશું અને નેક્સ્ટ ટાઈમ તે ભૂલને ધ્યાનમાં રાખીને વિડીયો બનાવશું. તો હવેના નેક્સ્ટ વિડીયોમાં આપણે આ અષાઢી બીજની રથયાત્રા જે નીકળે છે તેની કથા મહિમા સાંભળીશું. આ દિવસે શું કરવું, શું ન કરવું, આપણે ઘર બેઠા કેવી રીતે ભગવાનની પૂજા કરી શકીએ, રથયાત્રાના દર્શન કરવા ન જઈ શકીએ તો શું કરવું, દરેક વિશે વિગતવાર વાત કરીશું. તો તે વિડીયો પણ અમારી સાથે જરૂરથી નિહાળજો, આપને તે પણ પસંદ આવશે. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ ભક્તોનો ખૂબ ખૂબ આભાર. જય જગન્નાથ.